અમદાવાદના ઘોડાસરમાં રફતારનો કહેર, ટેમ્પો ચાલકે પાર્ક કરેલા બેથી ત્રણ વાહનોને લીધા અડફેટે. ટેમ્પા ચાલકે નશામાં અકસ્માત સર્જ્યો હોવાનો આરોપ. સ્થાનિકોએ ટેમ્પા ચાલકને પકડી પોલીસને સોંપ્યો. અમદાવાદના ઘોડાસરમાં આ રીતે અડફેટે લેવામાં આવ્યા. ટેમ્પા ચાલકે નશામાં અકસ્માત સર્જ્યો હોવાની ઘટના બનવા પામી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે ટેમ્પાની હાલત. કેડીલા રોડ પાસે અકસ્માત સર્જાયો. ટેમ્પો ચાલકે પાર્ક કરેલા બેથી ત્રણ વાહનોને અડફેટે લઈ લીધા અને બાદમાં દુકાનમાં ઘૂસી ચૂક્યો હતો આ ટેમ્પો. ચાલકને હવે પોલીસના હવાલે કરી દેવામાં આવ્યો છે. ટેમ્પો ચાલક દારૂના નશામાં હોવાનો પણ આરોપ લાગેલો છે. સ્થાનિકોએ ટેમ્પા ચાલકને પકડી પોલીસને સોંપ્યો. અમદાવાદના ઘોડાસરમાં આ રીતે અડફેટે લેવામાં આવ્યા. ટેમ્પા ચાલકે નશામાં અકસ્માત સર્જ્યો હોવાની ઘટના બનવા પામી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે ટેમ્પાની હાલત. કેડીલા રોડ પાસે અકસ્માત સર્જાયો. ટેમ્પો ચાલકે પાર્ક કરેલા બેથી ત્રણ વાહનોને અડફેટે લઈ લીધા અને બાદમાં દુકાનમાં ઘૂસી ચૂક્યો હતો આ ટેમ્પો. ચાલકને હવે પોલીસના હવાલે કરી દેવામાં આવ્યો છે. ટેમ્પો ચાલક દારૂના નશામાં હોવાનો પણ આરોપ લાગેલો છે.